નામ આપવામાં આવ્યું, બરોબર ને? બરોબર યાદ છે ને તમને બધાને? ઠીક છે, આપણે એમ લોકો માટે કંઈ બોલવું નથી. મંચસ્થ મહાનુભાવો અને મારા પધારેલ સર્વે કાંદીવલી ને બોરીવલીના ભાઈઓ તથા બહેનો, પ્રથમ છે ને મને એક કાગળ મળ્યો છે, તમારામાંથી જ એક કાગળ આવ્યો છે કે કદાચ મને બે મિનિટ મળે કે ના મળે બોલવા માટે, તો હંસાબેન તમે મારો આ કાગળ એક વાંચીને બતાવજો. આ કાગળ એમનો છે, જો તમને યોગ્ય લાગે ને તો તાળીઓ પાડજો, દરેક વાક્ય પર તાળીઓ પાડજો. ચોવીસી મહાજનના પ્રમુખ પદના ઉમેદવાર તરીકે ઊભા રહેલા ડોક્ટર નાગજીભાઈ રીટાને આપણે શા માટે જીતાડવા છે? ધ્યાનથી સાંભળજો, આપણે શા માટે જીતાડવા છે? નંબર એક, સમાજમાં રહેલા સાધન સંપન્ન લોકોનો સાથ સહકાર મેળવીને સમાજના કામો કરીને સમાજને એક નવી ઊંચાઈ પર લઈ જવા માટે. પાકું લઈ જશું? નંબર બે, સમાજ પાસેથી કંઈ લેવા નહીં પણ સમાજને કંઈ જરૂરી આપવા માટે જેમણે પોતાની ઉમેદવારી નોંધાવી છે એવા સમાજ સેવાનો ભાવનાવાળા નાગજીભાઈને આપણે જીતાડીએ. તમને લાગે છે આ યોગ્ય છે? જીતાડશું આપણે આ માટે? મને છે ને બધાના હાથ ઉપર આવતા નથી તો મજા નથી આવતી. જરા તાળીઓ બી પાડજો મુદ્દા ઉપર જો તમને સારા લાગે તો. નંબર ત્રણ, સમાજના દરેક માણસને માન સન્માન આપે, કોઈને ઉતારી ન પાડે, કોઈનો તિરસ્કાર ન કરે, કોઈને ધાક ધમકી ન આપે એવા નાગજીભાઈ અને એમની પેનલને આપણે જીતાડીએ. નંબર ચાર, આસમાનમાં ઉડતા અભિમાની લોકોને જમીન પર લાવવા, ઉદ્ધતાઈ ભર્યું વર્તન કરનારને વિવેકનું ભાન કરાવવા, વાગડને સૌથી આગળ રાખવા, આવો આપણે સૌ નાગજીભાઈ અને એમની પેનલને જીતાડીએ અને પરિવર્તન લાવીને સોનાના સૂરજને ઉગાડીએ. નંબર પાંચ, ફક્ત ભાષણો આપીને સાવજ નથી બનવું, ફક્ત ભાષણો આપીને સાવજ નથી બનવું, પણ સમાજના કરવા જેવા કામો કરીને જેને સાવજપણું દેખાડવું છે એવા નાગજીભાઈ અને એમના સાથીઓને આપણે જીતાડીએ. નંબર છ, સમાજને પોતાના સ્વાર્થનું સાધન નહીં પણ સમાજને જે સ્વજન તરીકે સ્વીકારીને અખંડ વાગડનું નામને સાર્થક કરીને જેને બતાવવું છે એવા નાગજીભાઈને આપણે જીતાડીએ.
સમાજને તોડવાનું નહીં પણ જોડવાનું કામ કરે એવા નાગજીભાઈને જીતાડીએ. આવો આપણે સૌ પરિવર્તનનો સૂરજ ઉગાડીએ. આ ભાઈનું છે, મારા દિમાગમાં આવેલા આ મુદ્દાઓ મેં લખ્યા છે. આપને યોગ્ય લાગે તો આપના વક્તવ્યમાં આનો ઉપયોગ કરશો. તો અમારા વેવાઈશ્રીને ધન્યવાદ, જે એમના ઉદ્ગારો હતા, આપણા મૂવી કાઢી રહ્યા છે, તો દરેક જણ એમના માટે એક તાળીઓ વગાડજો. ચલો હવે.